umarpada તાલુકામાં ત્રિકોણીય ચૂંટણી જંગ જામ્યો છે. ઉમરપાડા તાલુકા પંચાયતની ઘાણાવડ બેઠકની પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. જેથી ત્રણેય પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ પોતાના ઉમેદવારને જીતાડવા માટે એડી ચોટીનું જોર લગાવતા નજરે પડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી હાલ ઉમરપાડા તાલુકા પંચાયતમાં સંપૂર્ણ બહુમતી સાથે શાસનમાં છે. ઘાણાવડ બેઠક જીતવી ભાજપ માટે વટનો સવાલ બની ચૂકી છે, જ્યારે આમ આદમી પાર્ટી પોતાનું ખાતું ખોલાવવા માટે હાલ મહેનત કરી રહી છે. બીજી તરફ કોંગ્રેસ અસ્તિત્વની લડાઈ લડી રહી છે. ત્રણેય પાર્ટીઓ પોતાના ઉમેદવારને જીતાડવા માટે હાલ એડી ચોટીનું જોર લગાવી રહી છે. ઘાણાવડ તાલુકા પંચાયત બેઠક ઉપર ભાજપના કાર્યકર્તાઓની ફોજ જોવા મળી રહી છે અને તેઓ ડોર ટુ ડોર પ્રચાર કાર્ય કરી રહ્યા છે. ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા સભાઓ કરી રહ્યા છે અને ઠેર ઠેર ભાજપના કાર્યકર્તાઓ પ્રચાર કરી મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટી હાલ ઠેર ઠેર પ્રચાર કાર્ય કરી રહી છે અને મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહી છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ, જિલ્લાના કાર્યકર્તાઓ નજરે પડી રહ્યા છે અને તેઓ પ્રચાર કાર્યમાં જોડાયા છે. ઘાણાવડ તાલુકા પંચાયત બેઠક ઉપર હાલ ચૂંટણી જંગ જામ્યો છે. ત્રણેય પાર્ટીના આગેવાનો પોતાની જીત થશે તેવા દાવાઓ કરી રહ્યા છે. સાંભળો ત્રણેય પાર્ટીના આગેવાનોને.
મારું નામ સ્નેહલ વસાવા, આમ આદમી પાર્ટી સુરત જિલ્લા મહામંત્રી. અત્યારે ઘાણાવડ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી અત્યારે થઈ રહેલી છે. એમાં અત્યારે સતત અમે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. તો લોકોની ઘણી સમસ્યાઓ છે. એ જળ જંગલ જમીનનો મુદ્દો હોય, અભયારણ્યનો મુદ્દો હોય અને આધાર કાર્ડમાં કેવાયસીનો હોય, એ સતત નાના નાના મુદ્દાઓથી લોકો પરેશાન થઈ રહ્યા છે અને અત્યારે લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે. તો રોજના મજૂરી કરીને જીવવાવાળા લોકો છે, એક ટંકનું રોજની મજૂરી કરે તો રોજનું લાવીને ખાવાવાળા લોકો છે. તો સતત એ લોકોએ નાના નાના કામો માટે એ પછી આધાર આધાર કાર્ડનું અપડેટ કરવાનું હોય, કેવાયસી કરવાનું હોય, રેશન કાર્ડનો પ્રોબ્લેમ હોય, એવા નાના નાના પ્રશ્નો માટે સતત અહીંથી ઉમરપાડા માટે ધક્કો ખાવો પડતો હોય. એ નાના નાના મુદ્દાઓથી સામાન્ય લોકો ખૂબ પરેશાન છે.
હું રણજીત વસાવા, ઉમરપાડા તાલુકા પ્રમુખ, આમ આદમી. આજ રોજ અમે ઘાણાવડ પેટા ચૂંટણીની પ્રચાર માટે આવ્યા હતા, જેમાં દીવતણ ગામે તેમજ અન્ય ગામોમાં ફર્યા. ત્યાંથી લોકોની સમસ્યા વિશે અમે જાણ્યું તો સિત્તેર હજાર હેક્ટર જમીન એ જે માપણી થયેલ છે એમાં લોકોએ અમને અભિપ્રાય આપ્યો, જણાવ્યું કે આ જંગલ જમીન જો જશે તો અમે ઢોર ચરાવવા બાબતે કે પછી અંદરથી જે લાકડાઓ છે જે બળતણ માટે અનેક સમસ્યાઓ અમને જણાવી. તેમજ રેશન કાર્ડ હોય, બેંક હોય, કેવાયસીના નામે રાતો દિવસ લોકો ધક્કા પણ ખાધા છે અને અનાજો માટે પણ લેવા માટે પણ લોકો લાઈન પર લાગેલી છે. સસ્તાએ સરકારે સિસ્ટમ કરી છે પણ એમાં લોકો પીસાઈ રહ્યા છે, એ લોકોના માધ્યમથી અમે જાણ્યું. તેમજ હાલ ચાલી રહેલી ભાજપની જે આટલા વર્ષનું શાસન છે, જો ખરેખર સ્થાનિક જો આટલા લોકોનો કામ કર્યા હોય તો એક ધારાસભ્ય આવતા હોય કે પછી બીજા બીજા જે મોટા મોટા અધિકારીઓ જો ભાજપના એ પ્રચાર કરવા આવતો હોય તો અમને લોકો પરથી ખબર પડી ગયેલી છે, લોકોને પણ ખબર પડી ગયેલી છે કે બિન રાજકીય ચૂંટાયેલા સરપંચો ખેસ પહેરીને જો પ્રચાર કરવા માટે પેટા ચૂંટણી માટે આવતો હોય તો ખરેખર અહીંયા ભાજપ હારી રહી છે, એ લોકોના માધ્યમથી અમે જાણ્યું છે.
મારું નામ હિતેશ પટેલ, મહામંત્રી, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ. અને આજે ઘાણાવડમાં હમણાં પેટા ચૂંટણી હાલ ચાલી રહી છે, તેમાં ત્રિકોણીય જંગ છે જોકે, પરંતુ લોકોના મુદ્દા અમે જે જોયા છે, જે આ સરકારથી લોકો ત્રાસેલા છે, એ એવી રીતના છે કે જ્યારે હમણાં એક સામાન્ય તાલુકાની પેટા ચૂંટણી છે એના માટે બીજેપીએ આખી જિલ્લાથી ટીમ ઉતારી છે, સરપંચોને ઉતારી દીધા છે કે આવો તમારે ફરજ પડશે, તમારે આવવું જ પડશે. પણ જ્યારે લોકસભા, વિધાનસભા હોય કે તાલુકા કે જિલ્લા પંચાયતના ઇલેક્શન વખતે તમે મત માંગવા આવો ત્યારે કહો છો કે સૌનો સાથ સૌનો વિકાસ, એટલે બીજેપીને મત આપો. અને ગ્રામ પંચાયતનું ઇલેક્શન હોય તો બે સરપંચના ઉમેદવારો ઊભા રહેતા હોય તે બીજેપીના જ હોય છે, તો ત્યારે એ લોકો પોતપોતાના આપસમાં ટકરાવમાં જો કોઈ એને મત ના આપે તો એને વિકાસના કામો એના ઘર સુધી પહોંચતા નથી, લાભાર્થી વંચિત રહી જાય છે. તો સૌનો સાથ સૌનો વિકાસ ક્યાં છે? અને તમે જો આટલી બધી કામગીરી કરી જોઈ ને લોકોને આટલી તકલીફ ના પડી હોય તો તમારે આટલી આખી ટોળા લઈને આવવાની જરૂર હતી નહીં. અને સૌથી મોટો મુદ્દો જે અહીંયા જળ જંગલનો છે, આ જંગલનો સૌથી મોટો છે અને જળનો છે કે જે કહેવામાં આવે છે કે ભાઈ હર ઘર નળ યોજના, એ પણ અહીંયા પરિપૂર્ણ નથી થઈ, કોઈને ફળીભૂત નથી થઈ. તો એની અંદર લોકોને કેવાયસી અપડેટ માટે કે પછી લાઇનમાં આવી જાઓ, ચાલો તમે રેશન કાર્ડના અપડેટમાં આવો, કેવાયસી માટે આવો, બેંકમાં લાઇનમાં ઊભા રહો, લોકોને એટલી તકલીફો પડી રહી છે. અનાજમાં કંટ્રોલમાંથી લઈને દરેક જગ્યાએ લોકોને, ગરીબ માણસોને માત્ર લાઇનમાં ઊભા રાખવા, કેવાયસી કરાવવો, આ જ કામ ખાલી કર્યું છે. બાકી કાગળ પર ચિતરેલો વાઘ છે, બીજું કશું નથી. બસ.
શું નામ?
રૂપસિંહભાઈ ગામિત, umarpada તાલુકાના પ્રભારી. આજે સુરત જિલ્લાની અંદર એક જ ઘાણાવડ સીટની એક પેટા ચૂંટણીનો ત્રિકોણીય જંગ ચાલી રહેલો છે. એમાં અમે લગભગ દસ દિવસથી ઘરે ઘરે અમે ફરતા છીએ. લોકોની એટલી મોટી સમસ્યા છે કે ભાજપ સરકાર ત્રીસ વર્ષથી સત્તા પર બેઠી છે. લોકોના આજે બધાના કાચા ઘરો છે. આજથી આ વીસ પચીસ કિલોમીટર પર ઉકાઈ ડેમ આવેલો છે. ઉકાઈના ડેમનું પાણી નથી આપ્યું. બીજો મોટો જેન્યુઅલ મુદ્દો એ ઊભો થયો છે કે આ જંગલનું અત્યારે કમ્પાઉન્ડ કરી રહેલા છે, એટલે લોકોની વચ્ચે એટલો બધો આક્રોશ છે. નથી કોઈના ઝૂંપડા આપતા, અમને આ ઝૂંપડાની ફરિયાદ કરે છે, નથી આ પાણી આપતા. એવી અનેક સમસ્યાથી આ લોકો પીડાયેલા છે. લોકોએ નક્કી કરી દીધું છે કે ભાજપ તો બિલકુલ ચાલે એવી સ્થિતિમાં નથી, એટલે હવે પછી અમે ભાજપને હટાવી દેવાના છીએ ને કોંગ્રેસને લાવવાના છે, એવી દરેક લોકોના મોઢે આ એક જ અવાજ ગુંજે છે.
રાજેન્દ્રભાઈ વસાવા, હું ઘાણાવડ જિલ્લા પંચાયતનો જિલ્લા પંચાયતનો સભ્ય છું અને આ ચાર ઘાણાવડ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી આવી છે. એ પેટા ચૂંટણીમાં ત્રણ ત્રણ ત્રિકોણીય જંગ છે. તેમાં ભારતીય જનતા પાર્ટીના અહીં આખા રાજ્ય અને સમગ્ર દેશમાં પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને જે વિકાસના કામો એકદમ ગતિશીલ ચાલી રહ્યા હોય, ત્યારે એવું અમને જણાય છે કે અમે ખૂબ સારી બહુમતીથી આ પેટા ચૂંટણી ઘાણાવડ તાલુકા પંચાયતની જીતીશું.
રાજુભાઈ, વિરોધ પાર્ટી લોકોની સમસ્યા ઘણી છે એવો આરોપ લગાવે છે, આ બાબતે શું કહેશો?
આમ અન્ય પાર્ટી પાસે કોઈ એવું ઓપ્શન નહીં, કોઈ સ્ત્રોત નહીં વિકાસનો, એટલા માટે હર હંમેશાના માટે ભારતીય જનતા પાર્ટી વિકાસશીલ પાર્ટી છે. એટલે કોઈ પણ પ્રકારે એમની પાસે કોઈ મુદ્દા ન હોવાથી એ અનેક મુદ્દા ઊભા કરશે અને સમાજને ભડકાવશે. પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિકાસના કામો જોઈને સમાજ કોઈ દિવસે ભડકશે નહીં.